સ્વાગત છે. અત્યારે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો આણંદ શહેરના સામરખા ચોકડી નજીક ગામડી બ્રિજના સર્વિસ રોડ ઉપર કેમિકલ ભરેલ ટેન્કર અચાનક પલટી જતા અકસ્માત સર્જાયો. આ ટેન્કરમાં જ્વલનશીલ પદાર્થ હોવાથી સાવચેતીના ભાગરૂપે આણંદ ફાયર આણંદ ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે દોડી આવી અને અત્યારે કેમિકલનો મારો ચલાવીને જ્વલનશીલ પદાર્થ હોય અચાનક આગ ના પ્રસરે તેને તકેદારીના ભાગરૂપે અત્યારે આણંદ ફાયર બ્રિગેડની ટીમ અત્યારે સ્ટેન્ડ બાય છે. આણંદ ટાઉન પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસ પણ અત્યારે ઘટના સ્થળે દોડી આવી છે અને તુરંત જ સાવચેતીના ભાગરૂપે આખો વિસ્તાર કોર્ડન કરી દેવામાં આવ્યો છે. ટૂંક જ સમયમાં ક્રેનના માધ્યમથી આ ટેન્કરને સીધી કરવામાં આવશે અને અહીંયાથી ખસેડવામાં આવશે. જ્વલનશીલ પદાર્થ હોવાથી મોટા જવા જવા દો, કેમિકલ છે. વધુ એક વખત જણાવી દઈએ, આણંદ શહેરના સામરખા ચોકડી નજીક આવેલા ગામડી બ્રિજના સર્વિસ રોડ ઉપર કેમિકલ ભરેલી ટેન્કર અચાનક પલટી જતા અકસ્માત સર્જાયો છે. કેમિકલમાં જ્વલનશીલ પદાર્થ હોવાથી તકેદારીના ભાગરૂપે અત્યારે આ આખો જે માર્ગ છે સર્વિસ રોડનો તેને બ્લોક કરી દેવામાં આવ્યો છે. અવર જવર પર પાબંદી લગાવવામાં આવી છે અને ખાસ કરીને આ કેમિકલ ભરેલો ટેન્કર હોય જ્વલનશીલ પદાર્થના લીધે અત્યારે ફાયર બ્રિગેડ દ્વારા ફોર્મ પાણી સાથે ફોર્મ મારીને અત્યારે આગ પ્રસરે નહીં તેને તકેદારીના ભાગરૂપે અહીંયા આણંદ ફાયર બ્રિગેડની ટીમ અહીં સ્ટેન્ડ બાય છે. આણંદ ટાઉન પોલીસ, જિલ્લા ટ્રાફિક અને રૂરલ પોલીસ પણ અહીંયા ઘટના સ્થળે છે અને ટૂંક જ સમયમાં ટેન્કરના માધ્યમથી ક્રેનના માધ્યમથી આ ટેન્કરને સીધી કરવામાં આવશે.